મયા મયાયં ગુણસંપ્રવાહો ન વિદ્યતે તે ગ્રહણાનુબંધ. ભગવાનની સમક્ષ ઉભો રહીને સ્તુતિ કરવા લાગ્યો. ભગવાન કે તું કોણ, ક્યાંથી આવ્યો, શું નામ તારું, ઓળખાણ પડી નહીં. અને ત્યારે ઇન્દ્ર કહે છે, અહમ ઇન્દ્રો હિ દેવાનમ ત્વં ગતમ ઇન્દ્રતામ ગતઃ ગોવિંદ ઇતિ લોકે ત્વં પશ્યન્તે ભુવિ માનવા. એકાદશ્યામ નિરાહારો સમવ્યશ્ચર્ય જનાર્દનમ સ્નાનો નંદસ્તુ કાલિંદ્યા દ્વાદશાયામ જલમાવિશત. પ્રભુ, મારું નામ ઇન્દ્ર છે, જે મેઘથી વ્રજવાસીઓને બચાવ્યા હું સ્વયં ઇન્દ્ર છું વરસાવનાર. પ્રભુ, મને ક્ષમા કરજો, મારી ભૂલ થઈ, હું તમને સમજી ના શક્યો. મેં માત્ર મારા હૃદયમાં એક વિચાર ઉત્પન્ન કરેલો કે આ વ્રજવાસીઓ અત્યારે આટલા જીવન પર્યંત હજી સુધી મારી પૂજા કરતા, મને ભોગ લગાવતા, અને આજે એ મારી ઇન્દ્રની પૂજા ભૂલી અનેક પર્વતોની પૂજા કરવા લાગ્યા. એટલે મને મારા પૂજનનો અભિમાન મને આવ્યો, મને મારા પદનો અહંકાર આવ્યો. પણ પ્રભુ, હું મારું ને તારું કરવા વાળો, માત્ર ને માત્ર મારા શાસનને પકડીને ચાલવા વાળો, મારું શાસન છીનવાય ના જાય, મારું સિંહાસન છીનવાય ના જાય એ ભાવની અંદર રહી અને સાધુ સંતો મહાત્માઓ તપસ્વીઓનો તપ ભંગ કરાવવાની પ્રક્રિયા કરતો રહું અને મારું શાસનને હું સ્થિર કરતો રહું. એ જ ભાવનાથી પ્રભુ આજે જે આ સમસ્ત વ્રજવાસીઓ મારી પૂજા જે કરતા હતા એ ભૂલી અને આ પર્વતોની પૂજા કરતા, અને એ સમયે મને અભિમાન એટલા માટે આવ્યું કે અત્યાર સુધી મેં તમામ તપસ્વીઓ જેટલી વિશાળ તપશ્ચર્યા કરતા એ બધાની તપને ભંગ કરી અને મારું ઇન્દ્રાસન છીનવાય ના જાય એ પ્રયત્નથી હું મારા અહંકારમાં આવી અને પ્રભુ આજ આટલો મોટો ગુનો કરી બેઠો.
મેં માત્ર ને માત્ર તમને માનવ માની, જેમ મનુષ્ય પોતાના તપથી મારું સિંહાસન મેળવવાના પ્રયત્ન કરતો હોય અને એનું તપબળ હું છીનવી લઉં, એની તપશ્ચર્યામાં ભંગ કરું એમ સમજીને પ્રભુ હું તમને પણ એવું જ માનતો કે આ સંસારનો મનુષ્ય હશે, મારી પૂજા ભૂલવાડી અને આ પથ્થરની પૂજા કરાવડાવે છે. અને એ અહંકારમાં, એ મદમાં, એ મારા સિંહાસનમાં, એ પદમાં હું પોરવાઈ ગયો અને આજ પ્રભુ આટલો મોટો ગુનો હું કરી બેઠો, આવડી મોટી ભૂલ કરી બેઠો હું. પ્રભુ, હું તો તમારા બનાવેલા સંસારનો એક નાનકડો પદવીનો પદ ધારણ કરનારો ઇન્દ્ર છું. પ્રભુ, આ દુનિયામાં સંસારીઓ આવે ને જાય છે. દેવતાઓમાં અમારું જ્યારે પુણ્ય જ્યાં સુધી અમારા ઇન્દ્ર આસન ઉપર છે ત્યાં સુધી હું ઇન્દ્રાસન સંભાળીશ. જ્યારે પ્રભુ તમારી કૃપાથી અને મારા પુણ્ય ઘટી જશે ત્યારે આ મારે આસન છોડી અને પૃથ્વીલોકમાં જતું રહેવું પડશે. અને પ્રભુ આપનો બનાવેલો અંશ છું હું. પ્રભુ, આ દુનિયામાં તમારા બનાવેલા અંશથી ભૂલ થાય તો પ્રભુ તમે તમારા ભક્તોને કરેલી ભૂલોમાં માફ કરો છો, તો શું પ્રભુ આજ તમે મને માફ નહીં કરો? અને મારાથી અજાણતા ભૂલ થઈ છે, પ્રભુ મને ક્ષમા કરો. હું તો મારા પદના અહંકારમાં ભમી રહ્યો હતો. જેમ અત્યાર સુધીના સંસારના જીવોને એ તપબળથી દૂર કરી અને મારા સિંહાસનની રક્ષા કરતો હતો, પણ પ્રભુ આજ ખબર પડી કે સિંહાસન કરતા હું જે સિંહાસન પર બેઠો છું એની રક્ષા પણ તમે કરો છો. મારા વિશાળ મેઘોને વરસાવીને પણ જો વ્રજમંડળને ડુબાડી ના શક્યો તો પરમાત્મા આનાથી મોટી આ વ્રજવાસીઓ પર કૃપા કોની હોય? પ્રભુ, પ્રભુ મને ક્ષમા કરો. ઇન્દ્ર ભગવાનની સ્તુતિ કરી, પ્રાર્થના કરીને કહે છે કે પ્રભુ મને માફ કરો, હું તો પ્રભુ તમારો બનાવેલો છું. તમારા બનાવેલા દુનિયામાં રહેલા સંસારીઓથી ભૂલ થાય છે, મારાથી પણ એક નાનકડી ભૂલ થઈ, પ્રભુ મને માફ કરો. ભગવાન કહે છે કે હા, પણ ધ્યાન રાખજે, આવી ભૂલ ફરીને પાછી ક્યારે ના થાય. હું તો માત્ર ને માત્ર મારા વ્રજવાસીઓને એ વાતનું જ્ઞાન આપતો કે આ સંસારની અંદર તમે જે ઇન્દ્રની પૂજા કરો છો એ દેખાતો નથી, તોય તમે એની પૂજા કરો છો. તો મારો વ્રજવાસીઓને કહેવાનો અર્થ એટલો જ હતો, તમે જે પ્રકૃતિ દેખાય છે તમે એની પૂજા કરો, એની પૂજા કરશો તો એની પ્રસન્નતાથી તમને જોઈતું દ્રવ્ય તમને પ્રાપ્ત થશે.
મહારાજા, આખા બ્રજમંડળના વ્રજવાસીઓ મારા ભોળા છે. જેમ મારા બાબા નંદ બાબા જેમ કહેતા એમ વ્રજવાસીઓ કરતા હતા, પરંતુ આજ મેં એમને સાચી દિશા બતાવી છે, સાચો રસ્તો બતાવ્યો છે કે આ દુનિયાની અંદર પૂજા કરવી હોય તો પ્રકૃતિની પૂજા કરો. તમે કોઈ દેવી દેવતાની નહીં પણ પ્રકૃતિની પૂજા કરો. મારા વ્રજવાસીઓને એટલું જ સમજાવતો કે પ્રકૃતિની પૂજા કરશો તો પ્રકૃતિ તમારાથી પ્રસન્ન થશે અને પ્રકૃતિ પ્રસન્ન થશે તો પ્રકૃતિ તમારે આધીન થશે. આ કથા દ્વારા ભગવાન મનન તમને એ જ સમજણ આપે છે કે પ્રકૃતિને સાચવો, પ્રકૃતિ તમને સાચવશે. અને જ્યારે જ્યારે પ્રકૃતિને આપણે સાચવી નથી ત્યારે ત્યારે વિનાશ થયો છે અને ત્યારે ત્યારે મહાવિનાશનો સમય આવ્યો છે.